આજે વિશ્વ બ્રેલ દિવસ છે. પ્રજ્ઞાચક્ષુઓ માટે 6 ટપકાની બ્રેલ લિપિ આંખ સમાન હોય છે, ત્યારે દક્ષિણ ગુજરાતની એકમાત્ર સુરતની અંધજન શિક્ષણ મંડળ શાળામાં બ્રેલ લિપિથી નિઃશુલ્ક અભ્યાસ કરાવવામાં આવે છે. આજે વિશ્વ બ્રેલ દિવસ છે. પ્રજ્ઞાચક્ષુઓ માટે 6 ટપકાની બ્રેલ લિપિ આંખ સમાન હોય છે. દક્ષિણ ગુજરાતની એકમાત્ર સુરતની અંધજન શિક્ષણ મંડળ શાળામાં ધોરણ 1થી 12માં 135 પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ બ્રેલ લિપિથી નિઃશુલ્ક અભ્યાસ કરે છે. અહીં બાળકો શિક્ષણ સાથે સ્પોર્ટ્સમાં પણ અગ્રેસર છે. બ્રેલ લિપિ પ્રજ્ઞાચક્ષુઓના વિચારોને અક્ષરદેહ આપતું માધ્યમ છે. અંધજન સ્કૂલમાં બાળકો માટે બ્રેલ લિપિના 1200થી વધુ પુસ્તકોની લાઇબ્રેરી પણ છે. અંધજન શિક્ષણ મંડળ શાળામાં તેઓને ભણતરની સાથે વોકેશનલ ઔદ્યોગિક તાલીમ પણ આપવામાં આવે છે. સાથે જ વિદ્યાર્થીઓ ખુરશી ગૂંથણ, ફાઇલ બનાવવી, કેન્ડલ, બેગ, પગલૂછણિયા, કોડિયા સહિતની વિવિધ ઉત્પાદનો બનાવીને તેનું વેચાણ કરી આવક પણ મેળવે છે. આચાર્ય મનીષાબેન ગજ્જર જણાવે છે કે ટેકનોલોજીના ઉપયોગ થકી પ્રજ્ઞાચક્ષુ બાળકો મોબાઈલના કીબોર્ડની મદદથી ટાઈપિંગ પણ કરતા થઈ ગયા છે. અમે આધુનિક યુગની સાથે તાલ મિલાવી ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓને ટેકનોલોજીના માધ્યમથી શિક્ષણ આપવાનું શરૂ કર્યું છે. ગત વર્ષે રાજ્યના શિક્ષણ બોર્ડ તરફથી ધોરણ 12ના વિદ્યાર્થીઓ માટે બ્રેલ લિપિમાં પ્રશ્નપત્ર તૈયાર કરાયું હતું. બ્રેલ લિપિની સાથે મોબાઈલમાં ટોકબેક એપના ઉપયોગ તેમજ કરન્સી ઓળખ, ગૂગલ મેપના આધારે એક સ્થળેથી બીજા સ્થળે પહોંચવાની સમજણ આપવામાં આવે છે.
મારું નામ મનીષા ગજ્જર છે. હું અંધજન શિક્ષણ મંડળ સંચાલિત ગોરધનદાસ રણછોડદાસ ચોખાવાળા માધ્યમિક શાળા, પ્રજ્ઞાચક્ષુ ઉચ્ચતર માધ્યમિક શાળા, અંબાબેન મગનલાલ અંધજન શાળામાં આચાર્ય તરીકે ફરજ બજાવું છું. અહીંયા અમારી શાળાની અંદર વિદ્યાર્થીઓને ધોરણ 1થી 12 સુધીનું શિક્ષણ આપવામાં આવે છે, જેમાં ફક્ત પ્રજ્ઞાચક્ષુ વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે, જેમાં 40%થી ઉપર બ્લાઇન્ડનેસ ધરાવતા અને સિવિલ સર્જનનું સર્ટિફિકેટ ધરાવતા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવે છે. વિદ્યાર્થીઓને અમે શિક્ષણની સાથે સાથે રહેવાની સગવડ પણ અહીં આપવામાં આવે છે. સંપૂર્ણ શિક્ષણ અને રહેઠાણની સુવિધા, રહેવાની સુવિધા એમને નિઃશુલ્ક હોય છે. કોઈપણ પ્રકારની ફી વિદ્યાર્થીઓ પાસેથી લેવામાં આવતી નથી. વિદ્યાર્થીઓને યુનિફોર્મ, અભ્યાસને લગતા બ્રેલ પુસ્તકો, ટેકનોલોજીમાં સહાયક સાધન સામગ્રીઓ અમે વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે આપતા હોઈએ છીએ. વિદ્યાર્થીઓ અભ્યાસની સાથે સાથે ઘણી બધી પ્રવૃત્તિઓમાં પણ ભાગ લે છે. હાલ હમણાં રિસન્ટલી જ ગત વર્ષે વિદ્યાર્થીઓએ શાળાના ધોરણ 12ના 2 વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષા લેપટોપ પર આપી હતી. કોરોના કાળથી જ અમે વિદ્યાર્થીઓને ટેકનોલોજી દ્વારા શિક્ષણ આપવાની શરૂઆત કરી હતી, જેમાં અમે મોબાઈલ પર વોટ્સએપ ગ્રુપ બનાવીને વિદ્યાર્થીઓને ઓડિયો બુક એટલે કે ઓડિયો ફાઇલ મોકલાવતા હતા, જેમાં શિક્ષકો પોતાનું શિક્ષણ કાર્ય ઓડિયો ફાઇલ થકી વિદ્યાર્થીઓને મોકલાવી વિદ્યાર્થીઓ પોતાના ઘરે એ શિક્ષણ મેળવીને અભ્યાસ કર્યો હતો. અને
ગુજરાત શિક્ષણ બોર્ડમાંથી અમને બ્રેલ પેપર પણ વિદ્યાર્થીઓને પ્રાપ્ત કરાવી આપ્યા હતા, એટલે એમનો પણ ખૂબ જ ઊંડા સહયોગ અમને પ્રાપ્ત થયો હતો. હાલ આવનારી ધોરણ 10ની બોર્ડની પરીક્ષામાં અમારી શાળાના બે વિદ્યાર્થીઓ અને ધોરણ 12ના એક વિદ્યાર્થીની લેપટોપ પર પરીક્ષા આપનાર છે. તો આ રીતે આવનાર વર્ષોમાં વધુને વધુ વિદ્યાર્થીઓ જાતે પોતાનું પેપર ટાઈપ કરી શકે એવા અમારા પ્રયાસો રહેશે.
Bureau report, S24 News, Surat.